નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. ગંભીરા બ્રિજની ઘટના બાદ સરકાર એકાએક જાગીને બીજા બ્રિજોની તપાસ ચાલુ કરી, જે અંતર્ગત સંખેડા ઓરસંગ નદીના પુલ પર ભારદારી વાહનો પર પ્રતિબંધ. સંખેડા ઓરસંગ નદીના બ્રિજ પર ભારદારી અને હલકા વાહનોની વધુ અવરજવર થાય છે. મીડિયા રિપોર્ટમાં બતાવવામાં આવેલ કે આ પુલ પણ ભયાનકજનક પરિસ્થિતિમાં છે, જેથી તંત્ર દ્વારા તાત્કાલિક પંકજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમદાવાદ દ્વારા પુલનું સર્વે કરવામાં આવ્યું. આમ પણ આ પુલ રિપેરિંગ નહીં પણ નવો જ બનાવવાની જરૂર છે. આ પુલને પચાસ વર્ષ થઈ ગયેલ છે. તંત્ર દ્વારા બંને તરફ બોર્ડ મારવામાં આવે છે કે દસ ટન કરતાં વધુ વજનના વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવે. બહાદુરપુરની સાઈડ બસ, એસટી બસોને પણ પેસેન્જર ઉતારવાની ફરજ પડી. પેસેન્જરો ચાલતા જતા જોવા મળ્યા. ગંભીરા પુલની ઘટના બાદ સરકાર એકાએક જાગતા પુલોનો સર્વે કરાઈ રહ્યો છે. હવે રેલવેના પુલનું પણ સર્વે કરવામાં આવે એવી લોકમુખે ચર્ચાઓનો દોર શરૂ થયો છે. છોટાઉદેપુર જિલ્લા, ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.